હવે કેમ છો?
દાન સાચો મહિમા શું છે, એની પાછળની કહાની શું છે, દાન કરવા.
મજામાં? આ લોકો કંટોળા શોધવા આવ્યા છે, જોઈ લો. નિમેશભાઈ, આ બે ચેનલ નામ છે.
કોસમડી નોન ઓફિશિયલ ચેનલનું નામ છે.
ના, એકદમ ક્વોલિટી
લાઈક, કોમેન્ટ અને શેર કરજો. શેર કરવાનું નથી ભૂલતા તમે.
આ બી આ બી ચેનલ ના ઓનર છે. ભાઈ, બે શબ્દ.
બે શબ્દ. પોસ્ટ ઓફિસ વાળો.
હા, સંદીપભાઈ વસાવા.
આપણે હવે હવે આપણે એવા માણસને મળાવીએ છીએ જે એના સો થી ઉપર વધારે માલ વેચી ચૂક્યા છે. બરાબર, મલાવ ભાઈ, એ બે શબ્દ.
એ આપણા ગામ ચાલો લે, મારા પંખો હચવાનો.
લે ભાઈ, કંટોલા મળે.
ઓલા ભાઈ, ઓલા કંટોલા વીણવા ઢેલા.
ઓ પુરિયા ભાઈ, કે બે શબ્દ. ઓ ભાઈ, મેં એવા માણસ પાસે જાઉં છું જેના પપ્પા એ છોકરા કરતા વધારે જવાન છે.
આ છે આપણા મિત્ર રાહુલ.
બે શબ્દ. બસ.
હવસ છે પ્યાર હવસ.
કેમ છો? એ એકવાર ઘીરે ચલો નામ.
જય આદિવાસી.
Kosamdi non official.
જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત.